ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદો અમલમાં હોવા છતાં ગેરકાયદે દારૂની હેરાફેરી કરનારાઓ અવનવી યુક્તિઓ અજમાવીને કાયદાને ચકમો આપવાનો પ્રયાસ કરતા હોય છે. આવા જ એક ભેજાબાજની ચાલાકીનો પર્દાફાશ કરતી ઘટના અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં અમદાવાદ એલસીબી ટીમે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડીને દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ દરોડા દરમિયાન પોલીસે ટોયલેટના કમોડ નીચે અને દિવાલમાં બનાવેલા ગુપ્ત ગોખલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 792 બોટલો, બિયરના ટીન અને બ્રિજર્સ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો, જેની કિંમત આશરે 2,76,550 રૂપિયા આંકવામાં આવે છે. મળતી માહિતી મુજબ, અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમને ગુપ્ત બાતમી મળી હતી કે અસલાલી પોલીસ સ્ટેશન હેઠળના ચુનારાવાસ બારેજા ગામ ખાતે એક મકાનના ગેરકાયદે દારૂનો જથ્થો સંગ્રહાયેલો છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને બારેજા ગામમાં આવેલા શંકાસ્પદ મકાન પર દરોડો પાડ્યો. પોલીસ ટીમે મકાનની ઝીણવટભરી તપાસ હાથ ધરી, જે દરમિયાન આરોપીની ચાલાકીભરી યુક્તિઓનો પર્દાફાશ થયો. દરોડા દરમિયાન પોલીસે મકાનના દરેક ખૂણે તપાસ કરી. આ તપાસ દરમિયાન ટોયલેટમાં રાખેલા કમોડે પોલીસનું ધ્યાન ખેંચ્યું. પોલીસે જ્યારે કમોડ ઊંચું કર્યું તો તેની નીચે ખોદેલા ખાડામાંથી દારૂની બોટલો એક પછી એક બહાર નીકળવા લાગી. આ ઉપરાંત મકાનની દિવાલમાં બનાવેલા ગુપ્ત ગોખલામાં પણ દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો. આરોપીએ આ ગુપ્ત સ્થાનો એટલી ચતુરાઈથી બનાવ્યા હતા કે સામાન્ય તપાસમાં તેનો પર્દાફાશ થવો મુશ્કેલ હતો. જો કે એલસીબી ટીમની સૂઝબૂઝ અને ઝીણવટભરી તપાસથી આ તમામ ગુપ્ત સ્થાનો ખુલ્લા પડ્યા.
Bureau report, Khabar Gujarat Live.